જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખાય તેવું એકદમ સ્વાદિષ્ટ, ઓછા તેલમાં ઓછા મસાલા સાથે બટેકાનું શાક. તો જે લોકોને ગેસ, એસિડિટી જેવી તકલીફ થતી હોય બટેકાના શાક ખાવાથી, તો આ રીતે તમે જો શાક બનાવશો તો આ તકલીફ બિલકુલ નહીં થાય. તે રીતે આપણે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે મેં અત્યારે 4 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો સૌથી પહેલાં આપણે બટેકાની છાલ ઉતારી લઈશું. બટેકાની છાલ આપણે કાઢી લીધી છે. તો હવે તેને આપણે ટુકડા કરી લઈશું. તો આપણે ટુકડા કરતી વખતે પાણી લઈ લઈશું, જેથી આપણા બટેકા કાળા ના પડે. તો મીડિયમ સાઇઝના આપણે આ રીતે ટુકડા કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો આ રીતે આપણે બધા ટુકડા કરી લઈશું. બટેકાને મેં આ રીતે મીડિયમ મોટા ટુકડામાં સમારી લીધા છે. તો અત્યારે આપણે 3થી 4 વ્યક્તિને પીરસી શકાય તેટલું શાક બનાવીશું. શાકનો વઘાર કરવા માટે અત્યારે મેં ગેસ પર એક સ્ટીલની તપેલી રાખી છે. તો આજે આપણે આ બટેકાનું શાક તપેલીમાં બનાવીશું. ઘણા લોકોને કુકરનું શાક પસંદ નથી હોતું, તો આ રીતે આપણે તપેલીમાં શાક બનાવીશું. તો તેના માટે આપણે અત્યારે 2 ચમચી જેટલું તેલ લઈશું. તો ઓછા તેલમાં આપણે શાક બનાવીશું તો પણ એકદમ સરસ એવું શાક આપણું બનીને તૈયાર થશે. તો ગેસ ચાલુ કરી અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો કરી દઈશું અને અડધી ચમચી અંદર રાઈ એડ કરીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. અને રાઈની સાથે જ મેં અત્યારે નાની અડધી ચમચી મેથીના દાણા લીધા છે, તે અંદર એડ કરીશું. તો આનાથી શાકની સુગંધ અને સ્વાદ એકદમ સરસ આવશે અને સાથે બટાકાના શાક ખાવાથી જે ગેસની તકલીફ થતી હોય તે પણ નહીં થાય. તો આપણું આ વઘારમાં જે મેથી અને રાઈના દાણા નાખ્યા છે તેને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ અને મેથી આપણા થોડા ફૂટવા લાગ્યા છે, તો અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. એક લીલું મરચું લીધું છે તીખું, તે પણ અંદર એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન લઈશું. થોડી આપણે હિંગ એડ કરીશું. હવે બધી જ વસ્તુઓ આપણી સારી રીતે તતડી ગઈ છે. તો હવે આપણે જે બટેકા સમારીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું.
બટેકાની સાથે મેં એક મીડિયમ સાઇઝના ટામેટાના આ રીતે ટુકડા કરી લીધા છે, તે અંદર એડ કરીશું. હવે આપણે ધીમા ગેસની ફ્લેમ પર શાકને થોડીવાર માટે ઢાંકી અને થવા દઈશું. તો એકાદ મિનિટ જેવું આપણે આ રીતે તેને ઢાંકીને રાખીશું. 1 મિનિટ પછી આપણે શાકને જોઈ લઈએ ને તેને આ રીતે એકવાર હલાવી લઈએ. હવે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે તેના માટે અત્યારે મેં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તેને આપણે આ રીતે સીણીની અંદર એડ કરી દઈશું. તો આદુ અંદર એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. તો આદુને પણ આપણે સારી રીતે છીણી લીધું છે. હવે તેની અંદર અત્યારે મેં એક ટુકડો તજ અને 2 લવિંગ લીધા છે, તે અંદર એડ કરી દઈશું અને ફરી આપણે શાકને આ રીતે હલાવી લઈશું. તો આ રીતે શાક તેલમાં સંતળાશે તો શાકનો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો આપણે જે ટામેટાં અંદર એડ કરેલા તે પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે શાકની અંદર આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે અત્યારે 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરીશું. તો જે રીતે તીખું પસંદ હોય તે રીતે આપણે લીલા મરચાં પણ તીખા લીધા છે. અડધી ચમચી આપણે હળદર લઈશું, 1 ચમચી આપણે મીઠું એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફરી આપણે 1થી 2 મિનિટ આ રીતે શાકને થવા દઈશું. અત્યારે આપણે પાણી એડ નથી કરવાનું. જો શાક વઘાર કર્યા પછી તરત જ પાણી એડ કરીશું તો શાકનો સ્વાદ સારો નહીં લાગે. તો આપણે આ રીતે તેને ફરી 1થી 2 મિનિટ સાંતળીશું. તો જે આપણે મસાલા એડ કર્યા છે તે સારી રીતે બટેકાની સાથે ભળી જશે. તો 2થી 3 મિનિટ શાકને આપણે આ રીતે સાંતળી લીધું છે. તો હવે તેની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે મેં 1 ગ્લાસ પાણી લીધું છે. તો આપણે જે રીતે શાકમાં રસો જોઈતો હોય તે રીતે પાણી એડ કરવાનું. તો અત્યારે મેં અડધા ગ્લાસથી થોડું ઉપર એટલું પાણી એડ કર્યું છે. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ શાકને થવા દઈશું. તો 4થી 5 મિનિટ માટે આપણે શાકને ઢાંકી અને થવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે શાકને જોઈશું. તો આ રીતે એકવાર હલાવી લઈશું. તો શાક અત્યારે આપણું 50% જેટલું ચડી ગયું છે. તો ફરી આપણે 5થી 6 મિનિટ માટે આ શાકને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંકીને થવા દઈશું.
ફરી 5-1 મિનિટ જેટલો સમય થયો છે, તો હવે આપણે શાકને જોઈ લઈશું. તો આપણે બટેકાના આ રીતે ટુકડા લઈ અને ચેક કરીશું. તો બટેકા આપણા સારી રીતે ચડી ગયા છે અને શાકનો રસો પણ આપણો આ રીતે રહ્યો છે. તો શાકનો રસો આપણે અત્યારે થોડો ઘટ કરવાનો છે, તો તેના માટે આપણે કોઈ પણ લોટનો ઉપયોગ નથી કરવાનો. તો તેના માટે આપણે શું કરીશું, તો આ રીતે 2થી 3 ટુકડા બટેકાના આ ચમચામાં લઈ લઈશું અને ચમચીથી તેને પ્રેસ કરી અને ઝીણા કરી લઈશું. અને ફરી આપણે શાકને સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે શાકની અંદર બીજા 2-3 મસાલા એડ કરીશું, જેથી શાકનો ટેસ્ટ એકદમ સરસ થશે. તો અત્યારે આપણે અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અડધી નાની ચમચીથી પણ થોડો ઓછો આપણે સંચળ પાવડર લીધો છે, કાળું મીઠું, તે એડ કરીશું. તો આપણે મીઠું પણ અંદર એડ કર્યું છે, તો તે પ્રમાણે આપણે બેલેન્સ કરી અને સંચળ પાવડર એડ કરવાનો છે. સાથે આપણે લીલી કોથમીર લીધી છે, તે અંદર એડ કરીશું. તો બટેકાના શાકની અંદર લીલી કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તે ખાસ એડ કરવાની. અને ફરી આપણે શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને શાકને ઢાંકી અને ફક્ત 1 મિનિટ માટે આપણે તેને થવા દઈશું. મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને 2થી 3 મિનિટ માટે આ રીતે ઢાંકેલું જ રાખીશું અને પછી તેને આપણે ખોલીશું, જેથી આપણે જે અંદર બટાકાનો રસો રાખવાનો છે તે સારી રીતે થોડો ઘટ થશે. આપણું બનીને તૈયાર છે. તો ખૂબ જ સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો આની અંદર આપણે ડુંગળી કે લસણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, છતાં પણ એકદમ સરસ ટેસ્ટફુલ એવું આપણું શાક બનીને તૈયાર છે. તો આ શાક આપણું રસાવાળું હોવાથી તેને તમે ખીચડી સાથે અથવા તો પરોઠા, ભાખરી, પૂરી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આ શાક બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.